નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. અંબાલાલ પટેલની આગાહી, અઢાર તારીખ પછી સૌરાષ્ટ્રના વાતાવરણમાં પલટો આવશે, કમોસમી વરસાદ થઈ શકે છે. હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યમાં આજથી આગ ઝરતી ગરમીનો બીજો રાઉન્ડ થયો છે, જેમાં રાજ્યના મોટાભાગના વિસ્તારમાં બેતાલીસથી ચુમ્માલીસ ડિગ્રી તાપમાન રહેશે. ત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી વ્યક્ત કરી છે, જેમાં તેમણે કહ્યું છે કે આગામી અઢાર તારીખ પછી રાજ્યના વાતાવરણમાં પલટો આવી શકે છે અને સૌરાષ્ટ્રમાં કમોસમી વરસાદ થઈ શકે છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું કે ગરમી અંગે જોઈએ તો તારીખ પંદરથી અઢારમાં આકરી ગરમી પડવાની શક્યતા રહેશે, જેમાં મધ્ય ગુજરાતમાં ચુમ્માલીસ ડિગ્રી ઉપર જવાની શક્યતા કહી શકાય. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં તેતાલીસથી ચુમ્માલીસ ડિગ્રી, કચ્છના ભુજ સહિતના ભાગોમાં તેતાલીસથી ચુમ્માલીસ ડિગ્રી, ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ તેતાલીસ ડિગ્રી, પંચમહાલમાં મહત્તમ ઉષ્ણતામાન તેતાલીસ ડિગ્રી જેવું તાપમાન થઈ શકે છે. જૂનાગઢમાં બેતાલીસથી તેતાલીસ ડિગ્રી, દક્ષિણ ગુજરાતમાં પણ ગરમી રહેશે. તારીખ અઢારમી એપ્રિલથી ગરમીમાં ઘટાડો થશે. રાજ્યના ભાગોમાં મહત્તમ ઉષ્ણતામાન ચાલીસથી બેતાલીસ ડિગ્રી આસપાસ રહી શકે છે. તેમણે વધુમાં જણાવ્યું કે અઢારથી પચીસ છવ્વીસ તારીખ સુધી હવામાનમાં પલટો આવી શકે છે, જેમાં રાજ્યના દક્ષિણ અને પૂર્વ gujarat, સૌરાષ્ટ્ર અને અન્ય ભાગોમાં હવામાનમાં પલટો આવી શકે છે, જેમાં હળવા છાંટા પડી શકે છે અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં કમોસમી વરસાદ થઈ શકે છે. શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ, પરમ પૂજ્ય શ્રી હિતેશ મહારાજ, મહાલક્ષ્મી ધામ, ભુજ. કથા પ્રારંભ ચૈત્ર વદ સાતમ તારીખ વીસ ચાર પચીસ રવિવારથી ચૈત્ર વદ તેરસ ચૌદસ તારીખ છવ્વીસ ચાર પચીસ શનિવાર, સમય આઠ ત્રીસથી અગિયાર ત્રીસ અને બપોરે ત્રણ ત્રીસથી છ ત્રીસ રહેશે. નારાયણ યજ્ઞ સત્યાવીસ ચાર બે હજાર પચીસ. સર્વે ભાવિક ભક્તોને કથા શ્રવણમાં લાભ લેવા નિમંત્રણ. શ્રી સ્વામિનારાયણ મંદિર, ગામ ઉમૈયા, રાપર, kutch મધ્યે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ પંદર એપ્રિલ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.